અન્યના મનને કેવી રીતે વાંચવું? પરિચય. અન્ય લોકોના વિચાર અને ભાવનાઓ સમજી શકવું એ ખૂબ જ મહત્વનું કૌશલ્ય છે. આ કૌશલ્ય તમને લોકો સાથે વધુ સારી રીતે જોડાવા અને સમજી શકાય તેવું બનાવે છે. અહીં કેટલીક સરળ રીતો છે જે તમને અન્યના મનને વાંચવામાં મદદ કરી શકે છે. શરીર ભાષા વાંચવી. લોકોના હાવભાવ અને શરીર ભાષા પર ધ્યાન આપો. તેમણે કેવી રીતે હાથ ચલાવ્યા, કેવી રીતે બેઠા છે અને તેમની આંખો શું કહે છે તે જુઓ. શરીર ભાષા ઘણી બધી વાતો કહી જાય છે. બીજું, ચહેરાના હાવભાવ. લોકોના ચહેરાના હાવભાવ જોઈને તમે તેમની લાગણીઓનો અંદાજ લગાવી શકો છો. સ્મિત, આંખોમાં ચમક, ભોહો ઊંચી કરવી, આ બધું જ લોકોના સમજવામાં મદદરૂપ છે. ત્રીજો, અવાજનો સૂર. લોકોના અવાજના સ્વર પર ધ્યાન આપો. તેઓ કઈ રીતે બોલે છે, ઊંચા કે નીચા સ્વરમાં, ઝડપથી કે ધીમે ધીમે, તે પણ બહુ કંઈક કહે છે. ચોથું, પ્રશ્ન પૂછો. સંવાદ દરમિયાન સાવધાન અને સમજપૂર્વક પ્રશ્ન પૂછો. વધુ માહિતી મેળવવા માટે પ્રશ્નોનો ઉપયોગ કરો, જેનાથી તમે તેમના વિચારો અને લાગણીઓને સમજવા શકશો. પાંચમું, સાંભળવાની કળા. સાચું સાંભળવું એ મહત્વપૂર્ણ છે. જ્યારે તમે સંવાદમાં હોય ત્યારે ફક્ત પોતાના શબ્દો પર નહીં, પણ સામેનો વ્યક્તિ શબ્દો અને લાગણીઓ પર ધ્યાન આપો. છઠ્ઠું, સહાનુભૂતિ. અન્યના મનને સમજવા માટે તેમની જગ્યાએ રાખીને વિચારો. આ રીતે તમે તેમની ભાવનાઓ અને વિચારોનું વધુ સારી રીતે સમજી શકશો. સાતમું, પરિસ્થિતિઓનો અભ્યાસ. લોકોની પરિસ્થિતિ અને પરિસ્થિતિએ સમજવી. તેમની પરિસ્થિતિ જાણીને તમે તેમને વધુ સારી રીતે સમજવા લાગશો. આઠમું, સમય આપવો. લોકોને સમજાવવામાં સમય આપો. ક્યારેક લોકો પોતાને ખુલ્લા કરવા માટે સમય લે છે, તેથી ધીરજ રાખો. નવમું, અનુમાન અને નિરીક્ષણ. લોકોના વર્તન અને હાવભાવને અનુમાને નિયમિત નિરીક્ષણથી તમે લોકોને વધુ સારી રીતે સમજવા લાગશો. દસમું, ભાવના પરિભાષા. લોકોની લાગણીઓ અને ભાવનાઓ સમજવું. તેમના ભાવનાઓના શબ્દ અને અભિવ્યક્તિ ઓળખવી. અગિયારમું, વ્યક્તિત્વનો અભ્યાસ. લોકોના વ્યક્તિત્વને ઓળખવો. અલગ અલગ વ્યક્તિત્વ ધરાવતા લોકો વિવિધ વિવિધ રીતે વિચારે છે અને વર્તે છે. બારમું, પૂર્વગ્રહ મુક્ત. લોકોને સમજવા પહેલાં કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ મુક્ત રહો. પૂર્વગ્રહ મુક્ત રહેવાથી તમે વધુ ખરા રીતે લોકોને સમજશો. તેરમું, સંકેતો. અન્યના વર્તન અને બોલાચાલીની નાની નાની વાતોને સમજાવવાનું. નાની નાની બાબતોમાં ઘણી વખત મોટા સંકેતો આપી શકે છે. ચૌદમું, ભાવના પરિભાષા. લોકોની લાગણીઓ અને ભાવનાઓને સમજવું. તેમના ભાવનાઓના શબ્દો અને અભિવ્યક્તિને ઓળખવી. પંદરમું, બાહ્ય પરિબળો. લોકોના વિચારો પર બાહ્ય પરિબળો જેમ કે પરિસ્થિતિમાં સમાજ અને સમયનો અસર થતો હોઈ શકે છે. સોળમું, મનોવૈજ્ઞાનિક પરિબળો.
મનોવૈજ્ઞાનિક પરિબળોનું સમજવું, જેમ કે માનસિક સ્થિતિ, પરિસ્થિતિ અને વ્યક્તિત્વ અનુભવના પણ અસર થાય છે. લાગણીશીલ સંવેદના, લોકોના ભાવનાઓ અને લાગણીઓને સારી રીતે સમજવી. અઢારમું, સહાનુભૂતિ. સહાનુભૂતિના માધ્યમથી લોકોને વધુ સારી રીતે સમજવી. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.